રાજકોટમાં ઇન્દિરા સર્કલ દુર્ઘટનામાં મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કોર્પોરેશને અકસ્માતની ઘટનામાં કંપનીને માત્ર બે હજાર છસો ચુમ્મોતેરનો દંડ ફટકાર્યો છે. બેફામ સિટી બસ ચાલકે ચાર નિર્દોષોનો જીવ લીધો અને મનપા કંપની વચ્ચે થયેલી કોન્ટ્રાક્ટ મુજબ દંડ ફટકારવામાં આવ્યો છે. મનપા કંપનીએ પ્રતિ કિલોમીટર દીઠ રૂપિયા ત્રેપન પોઈન્ટ અડતાલીસ ચૂકવે છે અને અકસ્માતમાં કંપનીને પચાસ કિલોમીટર ટ્રીપના દંડની જોગવાઈ છે. રાજકોટમાં સિટી બસ પર થયેલા પથ્થરમારાના કેસમાં પોલીસે અજાણ્યા પંદરથી વીસના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો, જેમાં સિટી બસમાં તોડફોડ અને ડ્રાઈવરને માર મારવાની ફરિયાદ નોંધાઈ છે. Public Property Damage Act, rioting કલમ હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે ત્રણ જેટલા શંકમંદોને ઝડપી પાડ્યા છે. ઘટનામાં સંચાલન માટે વિશ્વકર્મા નારાયણ નામની બે એજન્સીઓનો કોન્ટ્રાક્ટ અપાયો હતો. મનપાના પૂર્વ આસિસ્ટન્ટ ઇજનેર જાસ્મીન રાઠોડ આ કોન્ટ્રાક્ટને સંભાળે છે અને ભાજપ અગ્રણી વિક્રમ ડાંગર પણ આ સંચાલન સાથે સાથે પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ બેઠક કરી હતી, જેમાં જુદા જુદા વિભાગોના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. કંપની અને એજન્સી વચ્ચે કઈ રીતે કરાર તે તપાસ થશે અને કંપની એજન્સીના માણસોની જવાબદારી ફિક્સ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ સમગ્ર કેસમાં આવો ખુલાસો પણ કર્યો છે કે બસ ડ્રાઈવરનું લાયસન્સ એક્સપાયર્ડ થયું હતું અને બસ હંકારી રહ્યો હતો. ગાંધીધામ પોલીસે ડ્રાઈવર સામે ગુનો નોંધ્યો અને ડ્રાઈવર સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.